યાત્રાધામ ડાકોરમાં આવતીકાલે 252મી રથયાત્રા ડાકોર મંદિરમાંથી નીકળશે, જે રથયાત્રા 7 કિલોમીટરની રહેશે, જેમાં સેવક ભાઈઓ તેમજ વૈષ્ણવો જોડાશે. પોલીસ દ્વારા તેમજ ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા રથયાત્રા રૂટની ચકાસણી થઈ ગઈ છે અને તેના ભાગરૂપે પોલીસ તૈનાત કરાશે અને તેની સાથે સાથે રણછોડ સેના તેના તરફ આશરે 25થી 30 હજાર બાઇક લઈને ભક્તો આવવાની સંભાવના છે. ડાકોર ટેમ્પલ કમિટી તેમજ પોલીસ પ્રશાસન આવતીકાલની રથયાત્રાની રાહ આતુરતાથી જોઈ રહ્યા છે.
જય રણછોડ. તારીખ 7/7/2024ના રોજ રવિવારના પવિત્ર દિવસે પુષ્ય નક્ષત્રની અંદર રથયાત્રાનો ઉત્સવ શ્રી રણછોડરાયજી મંદિર ડાકોર ખાતે ઉજવવામાં આવનાર છે. ખાસ વિશેષ મહત્ત્વ પુષ્ય નક્ષત્રનું હોય છે અને પુષ્ય નક્ષત્રમાં રથયાત્રા નીકળતી હોય છે. એ મુજબ રવિવારના રોજ આ પુષ્ય નક્ષત્ર સવારે 9 વાગે શ્રી ઠાકોરજીને મોટા દરવાજે પરિક્રમાની અંદર રથ સન્મુખ મૂકી અને ત્યાં ઠાકોરજીને સેવકો દ્વારા રથનું અધિવાસન કરી ઠાકોરજીને પધરાવવામાં આવશે. ત્યારબાદ ઠાકોરજીને લઈને મંદિર પરિક્રમાની અંદર 11 પરિક્રમા રથની ફેરવવામાં આવશે. રથની અંદર પરિક્રમામાં અલગ અલગ કુંજોમાં ઠાકોરજી બિરાજશે, જ્યાં તેમનું નૈવેદ્ય, આરતી, પૂજન, અર્ચન પણ કરવામાં આવશે. ત્યારબાદ ઠાકોરજી રથયાત્રાના માર્ગે પ્રયાણ કરશે અને એ રથયાત્રાના માર્ગ ઉપર રથની સાથે 2 રથ, 3 પાલખી, સુખપાલ, મેના, ઘોડા, ભજન મંડળીઓ અને વૈષ્ણવો મોટી સંખ્યામાં જોડાનાર છે. રથયાત્રાનો માર્ગ રણછોડજી મંદિરથી નીકળી ગૌશાળા, લાલબાગ થઈ રાધાકુંડ, રાધાકુંડથી મોખા તલાવડી, મોખા તલાવડીથી ગાયોના વાડે, જ્યાં અડધો એક કલાક વિશ્રામ કરી ઠાકોરજી આગળ રણછોડપુરા જશે. રણછોડપુરાથી સમાધિ, સમાધિ થઈને કેવડેશ્વર અને કેવડેશ્વર થઈને ભગવાન લક્ષ્મીજી મંદિર, લક્ષ્મીજી મંદિરથી સદભામા બેઠકજી થઈને નિજ મંદિર પરત આવશે. નિજ મંદિર પરત આવી અને ઠાકોરજી પછી ગર્ભગૃહમાં જશે. એમાં 2 વખત ઠાકોરજીને માર્ગ આપવા માટે સર્વ વૈષ્ણવોને આપની ચેનલના માધ્યમથી વિનંતી કરવાની કે જ્યારે સવારે રથનું અધિવાસન 9 વાગે કરવામાં આવે ત્યારે ઘુમ્મટ પરિસરમાં વૈષ્ણવો વચ્ચે જગ્યા કરી દે, એટલે ઠાકોરજીને આવવાનો માર્ગ કરી આપે. અને જ્યારે ઠાકોરજી પધારતા હોય ત્યારે ઠાકોરજીને સ્પર્શાસ્પર્શી નહીં કરવા આપના ચેનલના માધ્યમથી કરબદ્ધ વિનંતી કરવામાં આવે છે. સ્વયં શિસ્ત જાળવી ભગવાનને માર્ગ આપી અને એક શિસ્તબદ્ધ રીતે આપણે આ રથયાત્રાનો ઉત્સવ ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે ઉજવીએ તેવી ભાવિક ભક્તોને વિનંતી છે. રથ જ્યારે ખેંચો ત્યારે પણ ઠાકોરજી અંદર બિરાજેલા છે, અને ઠાકોરજીના સ્વરૂપને પરિશ્રમ ન પડે એ રીતે પોતે રથ ખેંચીએ, જેથી આપણા જીવનનો રથ પણ ઠાકોરજી એ જ રીતે ખેંચે કે જે આપણા જીવનને પણ કોઈ કષ્ટ કે પરિશ્રમ પડે નહીં. સાંજે જ્યારે ઠાકોરજી પરત આવે છે ત્યારે ઈંડી પિંડીના દર્શન કરવા માટે સૌ ભાવિક ભક્તો આતુર હોય છે. ત્યારે પણ ઠાકોરજીને ગર્ભગૃહમાં જવા માટેનો માર્ગ અને જ્યારે આરતી ઉતરતી હોય ત્યારે આપણે વચ્ચે મોટા ઠાકોરજીના દર્શન આરતીવાળાને આરતી સારી રીતે ઉતારી શકે, મોટા ઠાકોરજીનું સ્વરૂપ આખું દેખાઈ શકે તે રીતે ગોઠવાઈ જવા અને સ્વયં શિસ્ત રીતે વચ્ચે માર્ગ કરી આપવા, ઠાકોરજીને સ્પર્શાસ્પર્શી ન કરવા પણ ખાસ વિનંતી કરું છું. આમ બંને સમયે વૈષ્ણવો સંયમ જાળવી અને પોતે સ્વયં શિસ્ત થઈ અને ઠાકોરજીને પરિશ્રમ ન પડે તેની ખૂબ તકેદારી રાખશે એવી મને આશા છે. ઠાકોરજીના આશીર્વાદ સૌ ભાવિક ભક્તો પર ઉતરે, સૌ સુખી થાય એવી ભગવાનના ચરણોમાં હું બધા વૈષ્ણવો વતી પ્રાર્થના કરું છું. જય રણછોડ.